મોડાસામાં કથિત નકલી સીંચાઈ કચેરી મામલો અરવલી જિલ્લા કલેક્ટરનું મોટું નિવેદન નકલી કચેરી હોવાની બાબતનું ખંડન કરીએ છીએ કલેક્ટરે નકલી કચેરી હોવાની બાબત નકારી મોડાસામાં કથિત નકલી સિંચાઈ કચેરી મામલો અરવલી જુલા કલેક્ટરનું મોટું નિવેદન નકલી કચેરી હોવાની બાબતનું ખંડન કરીએ છીએ કલેક્ટરે નકલી કચેરી હોવાની બાબત નકારી નિવૃત્ત અધિકારી મેઝરમેન્ટ બિલ ટ્રેનિંગ માટે રાખી શકે છે સિક્કાઓ મળ્યા તે તપાસનો વિષય છે જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં તપાસ થશે તપાસ કમિટીની રચનાની

ત્યાં એમને ઊંડાઈપૂર્વક પંચનામા કર્યું છે જે પ્રિલિમિનરી તપાસ હોય છે એમાં એમને પંચનામા કરીને જે જે ફાઇલો સિક્કાઓ અને કાગળિયા મેજરમેન્ટ બુક્સ જે પણ મળી છે એ બધા પોતાના કબજામાં લઈને એને અમે અમે અત્યારે સીલ કરીને પંચનામા કરીને લોક એન્ડ કીમાં રાખ્યું છે જ્યાં સુધી ફેક કચેરીનું કે નકલી કચેરીનું સવાલ છે એમને અમે પૂરી તરીકેથી ખંડન કરીએ છીએ કેમ કે નકલી કચેરીનું બાય ડેફિનેશન એ મતલબ છે કે એક પેરેલ તંત્ર ચાલી રહ્યું છે જ્યાં લોકોની રજૂઆત પણ આવે ત્યાંથી બિલ પાસ થઈ રહ્યા છે વાઉચર મળી રહ્યા છે યોજનાઓની ગ્રાન્ટ પાસ થઈ રહી છે એવા આ બાબતમાં જે બેસિક પ્રાઇમા ફેસી પ્રથમ દ્રષ્ટિએ એવા કશું દેખાતું નથી કેમ કે એવું કશું થયું પણ નથી ત્યાં કોઈ બોર્ડ હતું કચેરીનું જેમ પહેલે જોવામાં આવ્યા છે અમુક જગ્યાઓ એવા કશું જ અહીંયા નથી મળ્યું આ મીડિયાને પણ કાલે મિત્રોએ કવર કર્યું છે જ્યાં સુધી આ કાગળિયાની વાત છે કે એક નિવૃત્ત અધિકારીને ત્યાં મળ્યા છે સંભાવના છે શક્યતા છે કે એ નિવૃત્ત અધિકારી છે નિવૃત્ત અધિકારી પોતાને અભ્યાસ માટે કે પ્રાઇવેટ કન્સલ્ટિંગ કરતા હોય કેમ કે મોટાભાગે કોરી મેજરમેન્ટ બુક મળી છે તો એમને સ્ટાફની ટ્રેનિંગ માટે પણ એ થઈ શકે છે અત્યારે એક સિક્કાઓ જે મળ્યા છે એ તપાસના મુદ્દા છે અને સિક્કાઓમાં જોવા પડશે એ પણ એમને પર્સનલ નામના છે એમાં કઈ પ્રકારની ડેટ છે એ તપાસ હેઠળ છે આજે કેમ કે આ પંચાયતના મુદ્દા છે એટલે જિલ્લા વિકાસ અધિકારીને અધિકાર પરત્વે એમાં કાર્યવાહી થશે અને એમને આજે કમિટી બનાવીને અને એ તપાસ આજે જ શરૂ કરી રહ્યા છે અમારી ટીમ કાલે પણ રાત્રે સુધી એમાં કામ કરતી હતી અને તંત્ર એમાં એકદમ સ્ટ્રિક્ટ છે કે એમાં કોઈ પણ ગેરરીતિ હોય તો એ સામે એક્શન લેવામાં આવશે અને જે હયાત અધિકારી અત્યારે જે પોસ્ટ પર છે સિંચાઈ નાકા કાઈ તરીકે જે ફરજ બજાવી રહ્યા છે પંચાયતમાં એમના નિવેદન પહેલે જ મળી ચૂક્યા છે કે એ કોઈ જૂની તપાસની ફાઇલ હતી જેમાં માર્ગદર્શન માટે તત્કાલીન અધિકારી જે નિવૃત અધિકારી જેમને ઘરની આ વાત છે એમની પાસે માર્ગદર્શન માટે ગયા હતા તે અધિકારી જતા હોય છે આ રીતે માર્ગદર્શન માટે સલાહ માટે બાકી જે છે એ તપાસના મુદ્દા છે અને તંત્ર એમાં તપાસ કરી રહ્યા છે આપને અપડેટ કરવામાં આવી છે એ અત્યારે ઓર્ડર પર થવાનું બાકી છે એટલે હું અહીંયા કહી નથી શકતી એ જ્યારે પેપર પર આવી જાય તો આપણે સાંજ સુધી એમની પણ જાણકારી મેં અત્યારે એમાં ચર્ચા થઈ ગઈ છે અને અમુક એક જ કલાકમાં આવી જશે કમિટીની સર જે કોમ્પ્યુટર સિસ્ટમ હતી એ સરકારી હતી કે પ્રાઇવેટ હતી એ બધા અત્યારે કાલે તો અમે બધા કસ્ટડીમાં લઈ લીધા જેનાથી એમના કોઈ મિસયુઝ નહીં થાય એટલા માટે જ કમિટીમાં એક કમ્પ્યુટરના જાણકાર અધિકારી પણ અમે રાખ્યા છે જે એમની કમ્પ્યુટર અને પ્રિન્ટર મળ્યા છે એમની પણ ઊંડાઈપૂર્વક તપાસ કરશે એક હિસાબી કેડરનું પણ અધિકારી રહેશે અને કેમ કે એ ટેકનિકલ મેટર છે એટલે ટેકનિકલ અધિકારી પણ એમાં કમિટીમાં સમાવેશ કરશે જયદીપ ભાટિયાનો રિપોર્ટ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે